દર વખતની જેમ આદિવાસી મહાસંમેલનનું આયોજન દર વખતે કરવામાં આવે છે. આ વખતે પણ મધ્યપ્રદેશમાં કરવામાં આવ્યું હતું. ત્યાં આગળ ભારી સંખ્યા સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને રાજસ્થાનના જે કિંગ તરીકે, એટલે જે ચૈતરભાઈ વસાવા ઓળખાય છે એ જ રીતના કિંગ તરીકે ઓળખાતા એવા રાજસ્થાનના રાજકુમાર પણ ત્યાં હાજર હતા. બંને નેતા ત્યાં આગળ ઇતિહાસ રચ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. લોકો comment કરી રહ્યા છે, લોકો જણાવી રહ્યા છે કે ગુજરાતના ગુજરાતના શેર છે ચૈતરભાઈ વસાવા અને રાજસ્થાનના શેર છે રાજકુમાર, તો પછી મધ્યપ્રદેશના શેર ક્યાં ગયા? એ રીતના લોકો ભારી માત્રામાં comment પણ કરી રહ્યા છે. મિત્રો નમસ્કાર, હું શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો વાત કરવામાં આવે તો દર વખતની જેમ આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવે છે. ભારતના કોઈ પણ રાજ્યમાં હોઈ શકે છે. તો તેત્રીસમાં આદિવાસી મહાસંમેલન આ વખતે પણ મધ્યપ્રદેશમાં કરવામાં આવ્યું હતું. ત્યાં આગળ પોતાની ટીમ સાથે બધા જ રાજ્યમાંથી લોકો આવતા હોય તે પોતાની ટીમ અને પોતાનું નૃત્ય, રીત રિવાજ અને આદિવાસીનું જે પહેરેવ છે, જે કપડાઓ છે એવું પહેરીને આવતા હોય છે અને પોતાનું નૃત્ય જે છે ત્યાં આગળ રજૂ કરતા હોય છે. આ વખતે પણ આ જ રીતના ભારી સંખ્યામાં જે ઇતિહાસ રચી નાખ્યો હોવાના જે સમાચાર મળી રહ્યા છે. જેમ કહેવાય છે કે આ વખતે મધ્યપ્રદેશની અંદર જે રીતના આદિવાસી મહાસંમેલન એટલે કે તેત્રીસમું આદિવાસી મહાસંમેલનમાં આ વખતે ભારી માત્રામાં લોકો આવ્યા હતા અને ભારી સંખ્યામાં આદિવાસી નેતાઓ પણ ત્યાં એન્ટ્રી મારી રહ્યા હતા. જે તેર, ચૌદ અને પંદર તારીખ સુધીનું જે આયોજન કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે લોકો કહે છે કે ભાઈ ગુજરાતના શેર એવા ચૈતરભાઈ વસાવા પણ ત્યાં એન્ટ્રી મારતાની સાથે લોકો એમની સાથે ફોટો પાડવા માટે, એટલે કે કોઈ સેલિબ્રેશન હીરો આવતા હોય, કોઈ લોકગાયક આવતા હોય, કોઈ મુખ્યમંત્રી આવતા હોય, આ રીતના જે લોકો જે છે એ ફોટો પાડવા માટે પડાપડી કરતા પડતા હતા. અને મેં પણ જોયું, લાઈવ જોયું. જી હા મિત્રો, ખરેખર મિત્રો લોકચાહના તો આ નેતા જેવી ગુજરાતની અંદર, ભારતની અંદર કોઈ પણ પ્રકારની કોઈ નેતાની ના હોય એટલી આમની લોકચાહના છે વધી ગઈ છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. જય હિન્દ, વંદે માતરમ.